બાળકો ગામડાને જાણી શકે, સંસ્કૃતિ પરંપરા વિશે માહિતગાર થઈ શકે તે માટે ઉત્તર ગુજરાતના 5 ગામોના લેઉવા પાટીદાર સમાજ દ્વારા હાલો ભેરુ ગામડેની થીમ પર અનોખો કાર્યક્રમ યોજાયો. મહેસાણાના વિસનગરના વાલમ ગામે આ કાર્યક્રમનું આયોજન કરાયું. બાનીસણા, વાલમ, ભાંડુ, સંડેર અને મણુંદ આ 5 ગામના લોકોએ સંયુક્ત રીતે 3 દિવસના વિન્ટર કેમ્પનું આયોજન કર્યું. અંદાજે 600થી વધુ બાળકોએ ભાગ લીધો. આજે આ બાળકોને ખેતીમાં વપરાતા ઓજારો અને ગૃહિણીઓ દ્વારા વપરાતી રસોઈની સામગ્રીની પ્રદર્શની યોજાઈ. સાથે જ લખોટી, ગિલોલ અને ગોફણ જેવી રમતગમતના સાધનો પણ પ્રદર્શનીમાં મુકાયા. અહીં આવતા બાળકોને કુટુંબની ભાવના, જૂની રહેણી કહેણીથી વાકેફ કરાયા. સાથે જ ગામના ગુરુકુળથી લઈ રામાયણની શબરી સુધીની માહિતી આપવામાં આવી.
આખા ગામમાંથી જે જૂના જમાનામાં અમારા વડીલો હતા, એ વડીલો જે જે સાધનોનો ઉપયોગ કરતા હતા તે બધા જના ઘરેથી દરેક વસ્તુ, નાનામાં નાની જૂની વસ્તુને ઉઘરાવીને સુંદર મજાનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે. તેમને જૂના જમાનાની ગુરુકુળની જે શિક્ષણ વ્યવસ્થા હતી તેનું પણ પ્રદર્શન અહીંયા ગોઠવ્યું છે, જેથી આજના બાળકો જાણી શકે કે પહેલાંના જમાનામાં કેવી રીતે બધું એ થતું હતું અને સુંદર મજાનું એક આયોજન કરવામાં.